તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રોગચાળો વકર્યો અને ગામ દીઠ પાંચસો પશુઓના મોત થયા છે. મિત્રો, ખેતી અને પશુપાલન પર આધારિત રાખતો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની અત્યારે હાલ માઠી દશા આવી છે, કારણ કે મિત્રો દુધાળા પશુઓમાં ખરવા મોવાસા નામનો રોગ ફેલાતા રોજના પચીસથી પાંચસો સોરી મિત્રો રોજના પચીસથી પચીસ પશુઓના મોત થઈ રહ્યા છે અને ગામ દીઠ કુલ ચારસોથી પાંચસો પશુઓના મોત થઈ રહ્યા છે. મિત્રો, તંત્ર પણ અત્યારે દોડતું થયું છે અને તંત્રએ રસીકરણ અંગેની શરૂઆત પણ કરી દીધી છે. સાથે જ મિત્રો ગ્રામજનોએ કહ્યું કે રોગચાળો એ ડફે ફેલાયો છે કે આખો દિવસ પશુઓની અંતિમ વિધિમાં જ નીકળી જાય છે. એટલે કે મિત્રો અત્યારે ગામ દીઠ પાંચસો પાંચસો પશુઓના મોત થઈ રહ્યા છે, એટલે કે આ દરેક પશુઓની અંતિમ વિધિમાં જ આખો આખો દિવસ લોકોનો નીકળી જાય છે, કારણ કે આ પશુઓની અંદર ખરવા મોવાસા નામનો રોગ અત્યારે વકર્યો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા. મિત્રો, કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિમણ કપાસના ટેકાના ભાવ બે હજાર રૂપિયાની ભલામણ કરી છે અને મિત્રો કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવ વધવાનો અંદાજ અત્યારે કરવામાં આવ્યો છે, કારણ કે મિત્રો પંદર ફેબ્રુઆરી પછી ભાવમાં સોથી દોઢસો રૂપિયા કપાસની અંદર સુધારવાની સંભાવના છે. એટલે કે મિત્રો કપાસના ખેડૂતોને પંદર ફેબ્રુઆરી પછી કપાસ વેચવાનું રાખવું, કારણ કે પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવમાં સોથી દોઢસો રૂપિયા સુધરે તેવી સંભાવના દેખાઈ રહી છે. અહેવાલો મુજબ મિત્રો પંદર ફેબ્રુઆરી પછી કપાસનો ભાવ પંદરસોથી બે હજાર રૂપિયાની વચ્ચે તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો અન્ય પાકો વિશે વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદાજ અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. જ્યારે મિત્રો ડાંગરમાં પાંચસો ને સાઠ, બાજરીના છસો સિત્તેર, જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા સુધીના ટેકાના ભાવ જાહેર કર્યા છે. એ રીતે મિત્રો કઠોળ પાકમાં પણ તુવેરના અઢારસો રૂપિયા, મગમાં ઓગણીસો રૂપિયા, અડદમાં અઢારસો ચાલીસ અને તલમાં ત્રેવીસો રૂપિયા સુધીની માંગણી જે છે તે મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો આ દરેક ભાવો જે છે તે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને આ યોજનાની અંદર સાઠ વર્ષ પછી પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરી શકો છો. અથવા તો મિત્રો જો તમે દર એક મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ યોજનામાં મિત્રો સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન અટલ પેન્શન યોજનાની અંદર મળી શકે. ત્યારબાદ મિત્રો ગુજરાતના હવામાન વિશે વાત કરીએ તો હવામાન ખાતાની નવી આગાહી. મિત્રો ગુજરાતમાં ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું અત્યારે ફરી વળ્યું છે, ત્યારે હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે રાજ્યમાં આજથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે.
ડિસેમ્બર કરતાં પણ વધારે મિત્રો ઠંડી ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે તેવું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. આજથી મિત્રો તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે, તેમજ પવનની ઝડપ પણ વીસથી ત્રીસ કિલોમીટર જેટલી થશે અને વધશે. આજથી મિત્રો ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જોકે મિત્રો રાહતની વાત ખેડૂતો માટે છે, કારણ કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કે માવઠાની કોઈપણ પ્રકારની આગાહી અત્યારે નથી. માત્ર ને માત્ર મિત્રો ઠંડીની અંદર વધારો થશે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તાત્કાલિક બે લાખ રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાનો સૌપ્રથમ રાજકોટ કલેક્ટરે અમલ કરાવ્યો છે અને હિટ એન્ડ રન કેસમાં ભોગ બનનારને બે લાખ રૂપિયાનું વળતર ચૂકવાશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા હિટ એન્ડ રન કેસના ભોગ બનનાર અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ અમલમાં મૂકી છે. ત્યારે મિત્રો આ સ્કીમનો સૌપ્રથમ અમલદારી રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા શરૂ કરાવાઈ છે. મિત્રો, કેન્દ્ર સરકારે આવા કેસમાં ભોગ બનનારનું જો મૃત્યુ થાય તો તાત્કાલિક બે લાખ રૂપિયા અને ગંભીર ઈજા થઈ હોય તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવા માટે વીમા કંપનીઓને આદેશ અપાયા છે. એટલે કે મિત્રો તાત્કાલિક જો રોડ ઉપર મિત્રો અકસ્માત સર્જાય અને હિટ એન્ડ રનનો કેસ બને તો મિત્રો ભોગ બનનારને બે લાખ રૂપિયા સુધીની સહાય મૃત્યુ પર અને જો આકસ્મિક ગંભીર ઈજા થઈ હોય તો તેને પચાસ હજાર રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આ યોજનાની અંદર આપવામાં આવશે.
ને વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ, બે હજાર બાવીસની સાલ જતી રહી છે, તેને પણ બે વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો દિવસે વીજળી માટે ખેડૂતોએ હજુ ઘણી રાહ જોવી પડશે. મિત્રો, ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપનારા વાયદા કરનારી ગુજરાત સરકાર હવે ફરી રહી છે. મિત્રો, વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી. મિત્રો, સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ આઠ કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો દસ કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે. ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે પહેલી સપ્ટેમ્બરથી લઈને એકવીસમી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને બે કલાક વધુ વીજળી અપાઈ હતી. જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોએ ચોવીસ કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે. તો મિત્રો તમને જણાવી દઈએ, જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી, વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપીશું. પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ
જોવી પડશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને છ હજારથી વધારીને રૂપિયા બાર હજાર કરી શકે છે. આ સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પણ પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો આ સરકાર સોરી મિત્રો ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે બજેટની અંદર અથવા તો મિત્રો સરકાર જાહેરાત કરી શકે કે ખેડૂતોને જે છ હજાર હપ્તા રૂપિયા બબ્બે હજારના હપ્તા રૂપિયા આપવામાં આવે છે તે વધારીને બાર હજાર કરવામાં આવશે. પરંતુ મિત્રો સરકારમાંથી મિત્રો જવાબ આવ્યો છે, લોકસભાથી મિત્રો કહ્યું છે કે સરકાર અત્યારે આવી કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી, જેથી કરીને મિત્રો ખેડૂતોને આઘાત લાગ્યો છે. તો માણસોને બદલે હવે ખેતરમાં રોબોટ કામ કરી શકે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે, તેમાં એઆઈ માટે મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે અને આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પણ પાક લણતો જોવા મળ્યો છે આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં પણ આવ્યો છે. એટલે કે મિત્રો આ યુઝર્સને તેને ભવિષ્ય માટે ખતરો જણાવ્યો છે. એટલે કે ભવિષ્યમાં આ રોબોટિક્સ દ્વારા એટલે કે રોબોટ પણ મિત્રો ખેતરોમાં કામ કરી શકે છે અને જે મજૂરો કામ કરે છે, જેવા કે પાકની લણણી કરવી, પાકને રોપવા, આવા દરેક કામો જે મિત્રો કરે છે તે મિત્રો હવે રોબોટ દ્વારા પણ થઈ શકે છે. રોબોટ મજૂરોની જગ્યા પણ આવનારા સમયમાં લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયા મળશે. મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે મિત્રો ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે.
ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું નુકસાન વળતર આપવામાં આવશે. જેમાં મિત્રો કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે જો નુકસાન થયું હોય કુદરતી આપત્તિથી તો મિત્રો વધુમાં વધુ ચાર એકર માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. તો મિત્રો જે પણ ખેડૂતોને હવે કુદરતી આફત જેવી કે પૂર, વરસાદ, વાવાઝોડું વગેરેને કારણે જે કાંઈ પણ નુકસાન થાય છે તેને લઈને મિત્રો સરકારે આ પીએમ કિસાન સહાય યોજના શરૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. તો જે પણ ખેડૂતોને આ યોજનાઓ વિશે ખબર નહીં હોય અને પાક વીમા વિશે પ્રોપર નોલેજ ના હોય તો આ નંબર પર કોલ કરીને, એટલે કે મિત્રો આ નંબર પર ફોન કરીને તમે જાણી શકો છો. આ નંબર જે છે તે દરેક ખેડૂતો માટે અવેલેબલ છે, તો જેને પણ કંઈ પણ જાણકારી મેળવવી હોય તો આ નંબરનો યુઝ કરી શકે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને છવ્વીસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. મિત્રો સમાચાર હેઠળ જણાવીએ તો ખેડૂતો માટે આવી ગયા છે રાહતના સમાચાર. અત્યારે મિત્રો વિધાનસભાનો દોર શરૂ છે ત્યારે અંદરો અંદર વિધાનસભામાં પ્રશ્નોત્તરી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વિપક્ષ દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે શાકભાજીના પાકોમાં ખેડૂતોનું શું મદદ મળી? ત્યારે મિત્રો કૃષિમંત્રી રાઘવજીએ જવાબ આપ્યો કે બે હજાર બાર બે હજાર તેરથી શાકભાજીના પાકોમાં એક યોજના ચલાવવામાં ચાલુ કરવામાં આવી છે. યોજનાનું નામ છે ટ્રેનેસ મંડપ યોજના. મિત્રો આ યોજનાની અંદર શાકભાજીને આવી રીતના મિત્રો એક મંડપ બનાવીને એમાં લટકાવવામાં આવે છે, જેથી મિત્રો શાકભાજી નીચે પડી ન જાય અને ખરાબ ન થઈ જાય. એના માટે મિત્રો ટ્રેનિંગ મંડપ યોજના શરૂ કરવામાં આવી છે અને આના માટે મિત્રો જે પણ ખર્ચો થાય છે તેના માટેની સહાય રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો જે પણ ખેડૂત મિત્રો આ આવી રીતના ખેતી કરવા માંગતા હોય વેજીટેબલ્સની એટલે કે શાકભાજીની, તો મિત્રો તેને સરકાર તરફથી પુષ્કળ સહાય પણ આપવામાં આવે છે. મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગ્યો. મિત્રો ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક જ વર્ષમાં મિત્રો સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાવ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે મિત્રો અન્ન પુરવઠા વિભાગ પાસેથી જ્યારે માહિતી પ્રાપ્ત કરી ત્યાં તે અનુસાર મિત્રો ગુજરાતમાંથી બે હજાર અગિયારમાં સોરી મિત્રો બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષની અંદર જ ત્રણ લાખ એકોતેર હજારથી વધારે રેશન કાર્ડ રદ થયેલા છે.
નિયમ અનુસાર મિત્રો જોઈએ તો જો કોઈ રાશન કાર્ડ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે તો તેવાના રાશન કાર્ડ રદ કરવામાં આવતા હોય છે. એટલે કે મિત્રો રેશન કાર્ડ ધારકો છે તો તેમને રેશન કાર્ડ એટલે આપવામાં આવે છે જેથી કરીને તે ગરીબ લોકો પોતાનું રાશન લઈ શકે અને પોતાના પેટનો ખાડો ભરી શકે. પરંતુ મોટી મોટી ગાડીઓ ધરાવતા, બંગલાઓ ધરાવતા લોકો પણ અત્યારે રેશન કાર્ડ કઢાવી રહ્યા છે. ખબર નહીં કઈ રીતે, પરંતુ કઢાવી રહ્યા છે. ત્યારબાદ એ રાશનનો પુરવઠો લઈ રહ્યા છે. ખરેખર મિત્રો આ રાશન કાર્ડ ગરીબો માટે છે, પૈસાવાળાઓ માટે નથી. તો જે પણ લોકો આવી ઇલીગલ રીતે રાશન કાર્ડ મેળવી લે છે અને તેનો ફાયદો ઉઠાવે છે તો તેવા લોકોના રાશન કાર્ડ રદ કરવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર આવ્યા છે. ફરી એકવાર મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી મંદીના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો વિશ્વની સૌથી મોટી હીરા બાઇનિંગ કંપની ડી બિયર્સ દ્વારા રફ હીરાની ડિમાન્ડમાં વધારો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવા થકી મિત્રો હીરા ઉદ્યોગકારો હીરામાં હવે સારા વેપારની આશા સેવી રહ્યા છે. મંદીમાં ધકાયેલા હીરા ઉદ્યોગને મિત્રો બેઠો કરવા માટે અનેક પ્રયત્નો થવા છતાં પણ હીરા ઉદ્યોગમાં મંદી યથાવત રહી હતી. જોકે મિત્રો છેલ્લા ક્વાર્ટરમાં એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં રફ હીરાની ડિમાન્ડમાં ધીમે ધીમે વધારો.